નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા નગરની બાલાજી સોસાયટીમાં કોઈ અજાણ્યો વાહન ચાલક વીજ પોલને પોતાનું વાહન અથડાવીને વીજ પોલ ધરાશયી કરીને ફરાર. એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રિપેરિંગની કામગીરી હાથ ધરી. તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે બાલાજી સોસાયટી વિસ્તારમાં કોઈ અજાણ્યો વાહન ચાલક વીજ પોલ સાથે પોતાનું વાહન અથડાવીને વીજ પોલ ધરાશયી કરીને ફરાર થઈ જવા પામ્યો છે. આ બાબતે ફતેપુરા એમજીવીસીએલને જાણ થતાં ફતેપુરા એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સમારકામની કામગીરી હાથ ધરી હતી. વીજ પોલ ધરાશયી થતાં બાલાજી સોસાયટીમાં પ્રવેશવાનો અને બહાર નીકળવાનો માર્ગ બંધ થઈ જવા પામ્યો છે. તેમજ વીજ પોલ ધરાશયી થઈ જતા ફતેપુરા નગરનો વીજ પુરવઠો તાત્કાલિક ધોરણે સમારકામની કામગીરી ચાલે ત્યાં સુધી બંધ કરી દેવામાં આવ્યો છે અને સમારકામની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની પૂર્વ જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે. આમ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે બાલાજી સોસાયટીમાં કોઈ અજાણ્યો વાહન ચાલક પોતાનું વાહન વીજ પોલને અથડાવીને વીજ પોલ ધરાશયી કરીને ફરાર થઈ ગયો. ફતેપુરા એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સમારકામની કામગીરી હાથ ધરી.